ખેડૂત વાહન લે વેચ ચેનલ તરફથી ખેડૂત મિત્રોને નમસ્કાર. આજે આપણે જોવાની છે ફોર વ્હીલ ગાડી. ગાડીના ટાયરની કન્ડિશન એકદમ સારી છે. ગાડીની કન્ડિશન એકદમ ટીપટોપ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગાડી પેટ્રોલ અને સીએનજી બંનેથી ચાલી શકે છે. હવે જો વાત કરીએ ગાડીના મોડલની, તો ગાડીનું મોડલ બે હજાર અગિયારનું છે. ગાડીની કિંમત બે લાખ દસ હજાર રાખેલ છે, જેમાં ફેરફાર કરી દેવામાં આવશે. આ ગાડી તમને જિલ્લો મોરબી અને તાલુકો હળવદમાં જોવા મળશે. માલિકનું નામ સાજીરભાઈ, તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. જે કોઈ પણ ગાડી લેવાની ઈચ્છા હોય તે આપેલ નંબર પર ફોન કરી શકે છે. જે કોઈ પણ ભાઈઓએ જાહેરાત અપાવી હોય તે આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરવો. જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.